હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવીશું મેંગો બાર. તો ચાલો આપણે બનાવીએ આજે મેંગો બાર. એમાં મેં 3 નાની કેસર કેરી લીધી છે, 100 ગ્રામ કાજુ લીધા છે, 100 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને 200 ગ્રામ વ્હાઈટ ચોકલેટ લીધી છે. તો સૌપ્રથમ આપણે કેરીને છાલ કાઢીને નાના નાના પીસ કરી લેશું. આ આપણે કેરીના કટકા અહીંયા કરી લીધા છે. હવે આ કેરીના કટકાને આપણે એક ડબ્બામાં, પ્લાસ્ટિકનો જ ડબ્બો લેવાનો છે અને ડીપ ફ્રીજની અંદર 3થી 4 કલાક માટે મૂકવાની છે. આપણી કેરીને આપણે ફ્રીઝરમાં મૂકી હતી, એને 3થી 4 કલાક થઈ ગયા છે અને આ રીતની જામી ગઈ છે. હવે આ જામેલી કેરીને અને આપણે એને ક્રશ કરી લેશું. તો સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેશું, તેમાં બધી જ કેરીના ટુકડા એડ કરી દઈશું. હવે આપણે એમાં ખાંડ એડ કરીશું અને કાજુ એડ કરીશું. આ બધાને આપણે પીસી લેશું. આ આપણું મિક્સર અધકચરું વટાઈ ગયું છે. હવે એમાં આપણે થોડા બિસ્કિટના ટુકડા નાખીશું. તમારા ઘરમાં જે બિસ્કિટ પડેલા હોય એ બિસ્કિટનો ઉપયોગ કરી લેવાનો છે. હવે આને આપણે ફરીથી પીસી લેશું. જો, આપણું બેટર આ રીતે વટાઈ ગયું છે અને આ રીતનું થોડું દરદરું રાખવાનું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢીને સિલિકોન મોલ્ડ આ રીતના આવે તેમાં ભરી દેવાના છે. જો, આપણા મોલ્ડ તૈયાર થઈ ગયા છે ભરાઈને. હવે એને આપણે ફ્રીઝરમાં સેટ થવા મૂકી દઈશું. જુઓ, હવે આપણે અહીંયા લીધી છે વ્હાઈટ ચોકલેટ, એને આપણે ઓવનમાં મેલ્ટ કરવા મૂકીશું. જો, આપણી ચોકલેટ ઓવનમાં 1 મિનિટ માટે મૂકી હતી નોર્મલ ટેમ્પરેચર ઉપર, તો આવી રીતે ઓગળી ગઈ છે. જુઓ, આપણી આ કેરી સેટ થઈ ગઈ છે. હવે એને આપણે ડિમોલ્ડ કરી લઈશું. તો જુઓ, મસ્ત લાગે છે ને? જો, બધી કેરીને આવી રીતે બહાર કાઢી લેવાની છે. હવે આ મારી પાસે સિલિકોન મોલ્ડ હતા તો મેં એમાં મૂકી હતી. હું તમને એક આ રીતે પણ બતાવીશ કે જે આપણે આમાં લીંબુ મૂકીએ છીએ એ ટ્રે પણ આમાં આપણે ફ્રીજમાં હોય છે, એમાં પણ તમે ભરી શકો, અથવા તો આપણી જે આઈસ ટ્રે હોય છે ફ્રીઝરમાં મૂકવાની, એમાં પણ તમે સેટ કરી શકો છો. આને આપણે વ્હાઈટ ચોકલેટમાં કોટિંગ કરી લઈશું. આ રીતે બધી ચોકલેટને સારી રીતે કોટ કરીને આપણે એક ટ્રેમાં આવી રીતે લઈ લેશું.
આપણે વ્હાઈટ ચોકલેટનું કોટિંગ કરીને અને જે ફ્રીજમાં ચોકલેટ મૂકી હતી સેટ થવા, એ આપણી ચોકલેટ સેટ થઈ ગઈ છે. હવે એને આપણે બાઉલમાં લઈ લેશું. તો જો આજે મેં આપણે લીંબુ રાખીએ છીએ એ મોલ્ડમાં તમને બતાવી હતી, એ મોલ્ડમાં પણ સરસ થાય છે. અને મેં ચોકલેટના જે સિલિકોન હતા એમાં પણ મૂકી હતી. તો જુઓ કેટલી મસ્ત લાગે છે આપણી ચોકલેટ. અને જો તમે પાકી કેરી લેવાના હોય તો કેરીની ક્વોન્ટિટી થોડી ઓછી રાખવાની છે. એકદમ પાકી કેરી હોય તો કે એક જ કેરીને લઈને 100 ગ્રામ કાજુ લેવાના છે, એટલે આપણી ચોકલેટ પરફેક્ટ બને છે. તો જુઓ કેટલી મસ્ત લાગે છે, ખાવામાં પણ એટલી જ સરસ લાગે છે. જુઓ લાગે છે ને મસ્ત આપણી મેંગો ચોકલેટ. તો તમે પણ ઘેરે ટ્રાય કરજો અને કેવી લાગી મારી ચોકલેટ એ મને કમેન્ટ કરજો. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.